નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજના વિડીયોમાં હાલ અગાઉના વિડીયો જે જોયા તમે, એમાં કપાસમાં જે રૂની કયા કયા કામ કરવા, કેવા ખેતી કાર્ય કરવા એના ઉપર હતો. આજનો વિડીયો જ્યારે આપણે કપાસ તૈયાર થઈ જાય એટલે એની વીણી અને શું ધ્યાનમાં રાખવું એ આજ અગત્યતાની તમારી વચ્ચે હું વાત કરવા આવ્યો છું. તો તમે જોઈ રહ્યા છો કે હાલ કપાસમાં ઝીંડવા ફાટ્યા છે, બરાબર છે, આ રીતના. તો તમે એના ઝીંડવા જુઓ કે રૂ ફાટી છે અને આ રૂને વીણવા માટે આપણે સમયસર એના ખેતી કાર્ય કરવા પડશે. જ્યારે પણ જોઈએ કે જેટલો પણ જમીનમાં ભેજ હોય તો એ ભેજ તમારે એક તો તડકામાં સૂકવીને એને એક તો દૂર કરવો જોઈએ, જેથી લાંબા સમય સુધી જો તમારો કપાસ સંઘરવો હોય તો એમાં તમે કોઈ પીળાશ પડતા ડાઘા, કાળા ડાઘા ન લાગે, જેની અસર ભાવ ઉપર થઈ શકે છે. બીજી વાત છે કે હવે જ્યારે વીણી કરીએ એ વખતે કોઈપણ પ્રકારનો જો કચરો ન આવે, જેમ જે આ પત્તા છે બધા, એ પત્તાના ડાળી, ડોખળા, ઝીંડવા આવું કંઈ ન આવે તો તમને જો આ તમે આવા આવા નાના નાના કન્ટામિનેશન જે કહેવાય આ ન આવે તો તમને સારો ફાયદો મળતો હોય છે. ભાવ જ્યારે ખરો એ હંમેશા બજારમાં ભાવ એ રીતે નક્કી થતો હોય છે, એના કપાસિયા ઉપરથી નક્કી થતો હોય છે. કપાસિયાનું વજન કેવું છે, કપાસિયાનું વજનના આધારે આ રીતે ભાવ નક્કી થતો હોય છે. 100 ગ્રામ જો રૂ હોય તમારું, એમાંથી આપણે કહીએ 35 ગ્રામ રૂ નીકળે એટલે કોટન, તો તમને સારામાં સારો ભાવ મળતો હોય છે. કારણ કે જેટલો વધારે રેશો એટલો ભાવ તમને વધારે મળતો હોય છે. કપાસમાં આ ખાસ ઉતારો જે જોવા માટે આ ધ્યાન રાખવામાં આવે છે. બીજી વસ્તુ છે, ઘણી વખતે કપાસમાં આપણે જે વીણી કરીએ તો આવી બેગ હોય છે, તો આ એક સફેદ બેગ પણ આપણે લોકો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો સફેદ બેગ રૂ જેવી હોય છે, જેના કારણે કોઈ દોરો જતો રહે તો પણ આપણને ભાવતાલમાં નુકસાન પડતું હોય છે. એની જગ્યાએ જો આવી કલરફુલ થેલી આપણને લેવામાં આવે તો એવો કંઈ દોરો હોય જેના કારણે આપણે વધારે સારામાં સારું કંઈ પણ પ્રોબ્લેમ આવે હોય તો આપણે એને અલગ કરી શકતા હોઈએ છીએ. તો ખેડૂત ભાઈઓ, જ્યારે પણ આપણે રૂની વીણી કરીએ એટલે આ બાબત ખાસ ધ્યાનમાં રાખીએ. આટલી વસ્તુ જો ધ્યાનમાં રાખવામાં આવશે તો આપણને હાલ જે ભાવ મળી રહ્યા છે એ ભાવમાં સુધારો થશે એમ, કારણ કે જાળવણી કરશો તો રૂ પણ સચવાશે અને આવક પણ લઈ શકે છે. કારણ કે ભાવ છે આપણા હાથમાં નથી, પણ આ બધા જે કાર્યો મેં તમને કહ્યા એ બધું જ આપણા હાથમાં છે અને આપણા કંટ્રોલમાં છે, જેથી આપણે એને આ કામ કરી શકીએ છીએ. આભાર, ધન્યવાદ. દરેક ખેડૂત સુધી આ માહિતી પહોંચાડો, જેથી વધુમાં વધુ ખેડૂતો આ પદ્ધતિઓનો ઉપયોગ કરી અને પોતાના ખર્ચ ઘટાડી શકે. આભાર.